એલ્યુમીનીયમના વાયર ચોરીના બે વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢી આરોપીઓને પકડી પાડતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ ઝાલા, મયુરધ્વજસિંહ જાડેજા, સુરજભાઈ વેગડા, રાજેન્દ્રસિંહ રાઠોડ, શક્તિસિંહ ગઢવી તથા રણજીતસિંહ જાડેજા નાઓ મિલકત સંબંધી ગુનાઓ શોધવા પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ ઝાલા તથા રાજેન્દ્રસિંહ રાઠોડ નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે નિરોણા તરફથી એક સફેદ કલરનો mini tempo registration number GJ 12 CT 2042 વાળો આવી રહેલ છે, જે ટેમ્પાનો ઉપયોગ અવારનવાર એલ્યુમિનિયમના કેબલ વાયરોની ચોરીમાં થાય છે અને હાલે આ ટેમ્પો શંકાસ્પદ હાલતમાં જણાઈ આવે છે. જે હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા પાંચ ઈસમો મળી આવતા મજકૂર ઈસમોની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સમીર અબ્દુલ મમણવાડાએ કબૂલાત આપી હતી કે અવારનવાર નિરોણાથી પાલનપુર બાડી ગામની સીમમાં બંધ હાલતમાં લાગેલ મોટા વીજ લાઇનના થાંભલા ઉપર લગાવેલા એલ્યુમિનિયમના કેબલ વાયરોની કાપી તેની ચોરી કરે છે. તેમજ આ ચોરી કર્યા બાદ ચોરી કરેલ એલ્યુમિનિયમના કેબલ વાયરો ભંગારના વાડાવાડા, જેમાં ઇમરાન ઉર્ફે ટાવર કુંભાર રહેવાસી ભુજવાડા તથા દાઉદ ઉર્ફે દાવડો અબ્દુલ કુંભાર રહેવાસી ભુજવાડાને કુલ 9 વખત વેચેલ હોવાની હકીકત જણાવી હતી. મજકૂર ઇસમોના કબજામાંથી મળી આવેલા મુદ્દામાલ બીએનએસએસ કલમ 106 મુજબ કબજે કરવામાં આવી હતી. તેમજ મજકૂર પાંચે ઈસમોને બીએનએમએસ કલમ 35 પેટા કલમ 1 અને પેટા કલમ ઈ અનુસાર અટક કરી આગળની કાર્યવાહી સારું નિરોણા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી રજાક સિદ્દીક મેર, સમીર અબ્દુલ મમણ, ઇકબાલ સિદ્દીક મોખા, માહજ ઉર્ફે મજીદ જુસબ ગગડા અને રિયાઝ અબ્બાસ મમણ, આ પાંચ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. જ્યારે આસિફ કાસમ મોખા, હાજિદ આધમ મોખા, સુલેમાન સિદ્દીક મેર, અસલમ સુમાર તેમજ સલીમ સુમાર મેર, આધમ જખરા મોખા, અબુ જુસબ ગગડા, ધાઉ સુમાર મેર તેમજ ગની જખરા મોખા, હમજા જુસબ ગગડા, અલ્તાફ જાકુબ મોખા, અકબર મેર તેમજ અનવર લધા મોખા, અનસ ગની મોખા, અબ્બાસ મામદ મોખા, અસલમ રાણા મોખા તેમજ મામદ જુસબ ત્રાયા, ઇમરાન ઉર્ફે ટાવર કુંભાર અને દાઉદ ઉર્ફે દાવડો અબ્દુલ કુંભારને પકડવાના બાકી છે.